જય માતાજી બધા મિત્રોને, ફરી એકવાર એસપી બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કેટલા લાયકું લાવી અમીલા બધા મુરા ઉષા બેન આલે, ઉષા ફી આલે.
આટલા હા,
જો મિત્રો, ખેતરના મુરા આપી ગયા છે ખાવા માટે અમને, એટલે અમે સલાડમાં સમારી મુરા ખાવાના.
એટલા બધા મોટા.
શિયાળામાં મુરા, હે
જો માર્યો તો મુરો માર્યો તો જો આ.
જો મૂરો મોરેલો છે અને શિયાળાની અંદર છે ને સલાડ ખાવાની મજા આવે નહીં અમીલ? લીલી લીલી શાકભાજી શિયાળામાં લીલી શાકભાજી સારી આવે નહીં અમીલ? હે ને? જો શિયાળામાં સલાડની અંદર લીલી હળદર, પછી બીટ, ગાજર, મૂરો, પછી ટામેટાં, આ બધાનો સલાડ કરી રોજે રોજ ખાવાનો એમિલ.
કન્યા ધરાવાનું પઈ મામી ને કન્યા ધરાવશે અને ધરાવવાનું હવે ધરાવવાનું કન્યા કન્યાને હવે ધરાવવાનું, કન્યા હવે ધરાવવાનું.
હે હે થોડું ઉતાવળું બોલો. હે, કાલ પેલા છોકરા કેવું બોલતા હતા? કાલ મેં તમને બતાવ્યા તો ખબર હે કેવું બોલતા હતા રહ્યા? હે ને?
મેં લોકો ના આવડે એટલે.
આમાં શીખવાનું ના હોય, આપણે જે શબ્દ મોટાના આવતા હોય મોંમાંથી જે બોલવાનું એ જ બોલવાનું હોય. એમાં કોઈ આપણને કોઈ શીખવાડે ને આપણે શીખીએ ને આપણે બોલીએ એવું ના હોય. હા, તો હવે આપણે મિત્રો જમી લઈએ. જમવાનું તૈયાર થઈ ગયું છે એટલે આપણે જમી લઈએ. કે ઘડિયાળમાં વાગ્યા છે 1 વાગ્યા છે.
આ તો લે માં, મમ્મા જો જો મમ્મા
જો જો 1 વાગ્યો છે ઘડિયાળમાં જોઈ લો.
મેં
એટલે હવે 1 વાગે આપણે જમવા બેસવાનું છે, તો આપણે જમી લઈએ.
એનો તો મમ્મા 5 રૂપિયા.
હા, પહોંચી ગયા. લડો, ખાવું નહીં. આપણે જમીન નીચે આવ્યા છીએ અને મિત્રો ઘડિયાળમાં વાગ્યા છે 1:30 વાગ્યો છે. હવે જવાનું છે પાછું પાર્લરે, કેમ કે રાતે મેળામાંથી મોડા આવીએ છીએ, 1-1:30 વાગી જાય છે એટલે ઉજાગરો થાય છે અને બપોરે ઊંઘવા મળતું નહીં, તો આપણે પાર્લરે તો જવું પડે, એટલે પાર્લરે જઈએ છીએ મિત્રો. રાતે પાછું પાછું મેળામાં જવાનું છે. આજે ચોથો મેળો છે, તો હવે મળીશું મોડા. જો આપણે મેળામાં પહોંચી ગયા છીએ પદ્મનાથ ભગવાનનું મંદિર છે આ રહ્યું, જોઈ લો. હવે આપણે પદ્મનાથ ભગવાનના દર્શન કરીને પછી જવાનું છે બહાર. તો આપણે દાદાના દર્શન કરી લઈએ પદ્મનાથ ભગવાનના. જો વસ્તી કેટલી બધી છે, જો એમિલને બધા આગળ ઊભા છે. જો તો દર્શન કર્યા? ચોકન કરે એ આપ હરદેવજીમ કરે? હે, જઈએ આપણે હરદેવજીમ જઈડો. ચલો આપણે એક દર્શન કરવા કરતી જઈએ. કરવા હતા દર્શન નહીં કરે તો ઊભા હતા, હું દર્શન કરીને આવું. પદ્મનાથ ભગવાનના મંદિરે દર્શન કરવા માટે આવી ગયા છીએ અને આજે મેળો છે ચોથો મેળો અને ગુરુવાર. જો ભીડ વધારે છે દર્શન કરવા માટે, પબ્લિક વધારે છે. જુઓ તો આપણે અંદર જઈને દર્શન કરી લઈએ દાદાના પહેલા. જય ભગવાન, જય પદ્મનાથ ભગવાન, જય પદ્મનાથ ભગવાન. કર્યા દર્શન? જય ભગવાન, જય ભગવાન. હવે દર્શન કરીને હવે જવાનું છે બહાર, તો આપણે દર્શન કરી લઈએ. જો આપણે બહાર આવી ગયા છે દર્શન કરીને, થઈને જઈએ ફેરો ફરીને પેલી બાજુ. હા અક્ષય, જો અક્ષય આવી ગયા છે. અક્ષય અમારે રોજ આવે મેરામ, થાકતો છે નહીં માગો. હે, રાતે 1-1.5 વાગે ઘેર જાય છે, પણ હવે વહેલા 5 વાગે ઉઠીને આવી જાય પાછો. નહીં તો અક્ષય આપણે તો થાક લાગતો હશે યાર. આ તો જૂનું લોખંડ નહીં.
આ તો જૂનું લોઢું છે, નવું લોઢું છે.
તો જઈએ હવે પેલી બાજુ. આપણે જો આપણે આવી ગયા દર્શન કરીને બહાર. જો અમીર, જો મંદિર એટલું મસ્ત શણગારી નહીં અમીન? હા, શું કેટલા વાગ્યા? કદી 5 વાગ્યા હોય. જો આ પાંચ પાંડવનું મંદિર છે, પોચે પોચ. તો હવે જઈએ આપણે બહાર. બહાર જવાનું ને હવે. મમ્મી આવી તો મમ્મી આવે પછી મમ્મી હંગાત લઈને પછી જવાનું છે બહાર. હરદેવજીમાં દર્શન કરવા જવું છે. પેલા એમી લોકોને પેલા ચોલ્લાને કરાવવું છે એટલે હે ને એમિલ ત્યાં કરાવવાનું ચોલ્લા. ચાલો જઈએ આપણે. મિત્રો અમે જે હરદેવજી ભગવાનનું મંદિર છે ઈકન અમે આવ્યા છે દર્શન કરવા માટે. અને એમિલને જે પેલા હા ચોલ્લા કરાવવાના છે એ અંદર કરતા હોય તો ઈકન કરાવી દઈએ એમિલને. હે
10 રૂપિયા મેલ દેજો.
શું કે
10 રૂપિયા મેલ.
અંદર ચાલો હાલો એમિલ ચોકન કરે ના એમિલ કરાવે ઈકન તો પહેલા દર્શન કરી દે એમિલ, પછી જઈએ આપણે. જો હા ભગવાનનું મંદિર છે હરદેવજી ભગવાનનું.
જય હરદેવજી ભગવાન, જય ભગવાન, જય ભગવાન. જો અમારે એમિલ દર્શન કરે, એમિલ કરી દેજો દર્શન. ચલો તો આપણે હરદેવજી ભગવાનના દર્શન કરીને હવે જવાનું છે બહાર. આ એમિલને પેલા આંચા કરાવવાના છે, ઈ કને પેલા બધા કરે છે, જો આ બધા કરે ઈ કાં કરે ને લેહાડો. અહીંયા એમિલ અહીંયા કરી યાર. હા આઈએ અહીં બે એમિલ
સાઈડમાં આવતી હતી.
આને કરી દેજો. તો આ શું કરે તાન?
આ જરી લગાવો.
એ એવું છે એમ તો અલ્લાહ તો કઈ જરીએ લગાવવાની એમ ચરકતું હોય કઈ કરી દેવાની હે ને. એમ નહીં બે જાય હેડો, લાઈનમાં બે જાય હેડો. એ બધા લાઈનમાં ગોઠવાઈ ગયા હે. હે જો આ બે જણા જો ચોલ્લા કરાય, જો આપણે જો ચોલ્લા કરાય ગયા, જો
મને બૂટ અડાડ્યો.
જો એમિલે ચોલ્લા કરાય, જો આ બાજુ પૂરશે એમ આર્યન, જો આના વાઈટ કરાય જો. હે
જોડે ઉભા રહ્યા.
જો
મમ્મી બોરા તા બે જણ
10 મિનિટ ઉભા રહ્યા તારે નંબર આવ્યો છે. એટલે જો
નીકળી તો જતી રહી.
કોણ થોડી દોરી દોરી તાર છે ને ખાલી રાખવાની, ફટ દઈને બંધ થઈ જાય.
ઉભા વજવાર ઉભા એટલે આવી જશે.
જો જો ચલો હવે બહાર જઈએ હેડો.
અરે ઉભા રહે.
અમે ચા પીવા માટે બેઠા છીએ. જો અનિલ, પરેશ, એ ભોના, કમલેશ, જો એ બધા આ બાજુ બેઠા છે.
સિક્કો
જો આ સિક્કા તો હું લેવાનું?
સિક્કો.
હે
સિક્કા રમવા માટે.
અચાનક સિક્કો આલ્યો, ઘેર લઈ જવા? હે
ચા લેવાની, ચા ચા.
જો અમને સિક્કો આલ્યો, આ સિક્કો આલવાનો અને ચા આપે આપણાને.
લીલો સિક્કો એકે બાજુ,
હે
લીલો સિક્કો એકે બાજુ નહીં લખેલું.
કશું લખેલું નહીં પૈસા.
ના જો.
છ છ
જો 6 કટિંગ ચા આપણે મંગાવી છે, ચા પીને પછી પાછું મેરામ જવાનું. લો
આ બધા લઈ લો.
જો આ કાકા સિક્કો લેવા આવ્યા છે. જો મેં કીધું ભાઈ ચા લઈને આવશે ને પછી સિક્કો લઈ જાય. જો મિત્રો, કેમ કે કોઈ ચા પીધા વગર જતા ના રહે ને, એટલે કોઈન આલે છે, કોઈન આલે ને પછી ચા લેવાની. જો જો આ એમિલ જો, જો આપણી ચા આવી ગઈ ગરમા ગરમ. એ એમિલ ચા પેલે બળતો ના આવતું. શું જાય એમને ક્યાં હાલ છે? લાયો બળતો નહીં હો, હાચવીને લેજે. પકડજે અનિલ, પકડજે. જો હવે અમે ચા પીએ. જો મિત્રો, અમે હવે ચા પી લઈએ ગરમા ગરમ.
એ કપ લેતા ગરમ ના લાગે.
જો ઠરી ગઈ, હવે પી લે. એ પીવા માંડ. હે
આને ઠરી ગયું ના કહેવાય, ગરમ કહેવાય.
તો શું કહેવાય? હવે પી લે ને ગરમ વાળી તો કપડા ના બગડે જો તારા.
ધુમાડો ના પેલા લોકો ફોટા ઉપાડે.
જો પરેશ ને અનિલ ને ગરમા ગરમ ચુસ્કીઓ મારી રહ્યા છે ચાની. હવે ચા પી લઈએ. જો તો મિત્રો, અમે ચા પીને બહાર આવી ગયા છે, રવાડીના દર્શન પણ કરી લીધા છે અને બહાર અમે ઊભા છીએ, હું, પરેશ ને કુણાલ ને બધા. શું અનિલભાઈ, અનિલભાઈ ચોકન જઈને આયા? હે રમા ચોકન જવું સ્થાન. તો પરેશભાઈ હવે કોક વિચારી રહ્યા છે કે ટીકડી ભજીયા ખવડાવું કે ના ખવડાવું બધાને. પરેશભાઈ હમણાં ટીકડી ભજીયા ખવડાવી દો બધાને.
હા, ફાઇનલ ફાઇનલ.
શું ફાઇનલ ફાઇનલ?
કીધું સ્પોન્સર જ છે.
કોણ પરેશ? હે પરેશ, ચોકન ના ખાવાના, ચોકન ના ખાવાના પરેશ.
હા, મેળાઈ ગયા.
જો અમારા ભાઈ જૂનાના જમાનાના અને જૂના ભાઈબંધ જે 10 વર્ષ પહેલાના, આ 10 વર્ષ પછી અમે ભેગા થયા છે મિત્રો. એ માધવનગરમાં રહેવા જતા રહ્યા અને અમે ઓમ રહેવા જતા રહ્યા. આ શેડો પેલો શેડો, એટલે ભેગા થતા નહીં. હા, અને પહેલી વાર મળ્યા.
જો જો છે.
ફોન નતો ખાલી એવું એમ? સારું સારું. હવે તો ભાઈ ઉભો તો પેલી બાજુ ચકજન આપણના રોજ વિડીયો જોઈએ છે.
હે, કોણ આવ્યું?
ફુંફાજી આયા. ફુંફાજી વસાપુર વાળા આખી ટીમ આવી. એ નહીં, ફુંફાજી દેખ.
હરીફાને આયા હે ને, એ મેં શૂટિંગ ઉતારવા આવેલા લાગે.
લાવી દો હરીફાને અંદર. મેળાનું શૂટિંગ ઉતારવા.
હોવે.
મેળાનું શૂટિંગ ઉતારવા.
તો અમે મિત્રો ઘરે પહોંચી ગયા છીએ અને ઘડિયાળમાં વાગ્યા છે 2, 1:45, 2:15 વાગ્યા છે. જો બધા ઘરે આવી ગયા છીએ. હે, હેમિલને ઊંઘ આવી છે. હે, કોને? જો કેટલા વાગ્યા છે ઘડિયાળમાં? 2:15.
હું ઘસી દે ને.
વિડીયોને આપણે આટલે એન્ડ આલીએ છીએ.
ટપ ટપ ના કરાય.
એન્ડ આલતા પહેલાં તમને જણાવી દઉં કે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ચેનલને પહેલાં તો સબસ્ક્રાઈબ તમે કરી દેજો અને બધા મિત્રોને ગુડ નાઇટ, જય માતાજી.
લે આવી મેલ. લાઈટ ઉપર જ નીચે
જેવો સપોર્ટ કરો છો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો.
સીડી છે ને.
વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય માતાજી, મળીશું નવા વ્લોગ વિડીયોમાં.